સુરત સુરત કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં મંદિર માહોલ છે કે હાલમાં દિવાળી પર્વ આવી રહ્યું હોય જેથી રત્ન કલાકારો પરિવાર સાથે વતન જતા હોય છે

ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે અને જે ટ્રાફિકોના નિયમ અનુસારે આમ ઉલ્લંઘન કરવામાં આવે છે એક સોફાની અંદર બે જણાની કેપેસિટી હોય તો ચાર ચાર ને પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે જીવનું જોખમ પણ છે તો આ બાબતે અમે ધાણાનું બંધારણ કરવા અને ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે એની ઉપર અને કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે જેથી કરી બે વર્ષની અંદર જે મંદિરનો માહોલ છે મંદિરના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે તો જે કલાકારોને માંદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવા ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતીપૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આજે આવેલા છીએ